સુરેશભાઈ પપ્પાને ને મનીષભાઈ પપ્પાને બાળકો વધારે વાલા હતા. એટલે એને વધારે અમને જિજ્ઞાસા એવી જાગી છે કે અમારે બાળકોને જ જમાડવાના છે.
બાળકોને જમાડવા.
હા, અમને બધાને આ બધા બાળકોને બધાને એને તેડી તેડીને બધાને મોટા કર્યા છે. દાદા વાંસીતાને એકદમ વયા ગયા છે, એટલે અમને ઘણું દુઃખ થયું છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત દોસ્તો. દોસ્તો, આજે અમારા પરમ મિત્ર એવા સુરેશભાઈના પિતાશ્રીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે અહીંયા અમે આશ્રમે આવેલા છીએ. તો આશ્રમમાં 170 જેટલા લોકો રહે છે. તો તેમના પરિવાર તરફથી સ્વ વીરજીભાઈ ભૂરાભાઈ હડિયાના પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજરોજ બાળકને જમાડવાનું છે. તો વ્લોગને કન્ટિન્યુ જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો. અને દોસ્તો, તમારી આજુબાજુ પણ કોઈ પણ આવા પ્રસંગો હોય છે કે તમે પણ કોઈ એવો પ્રસંગ તમારો ઘરે ઉજવવા માંગતા હોય તો આવા વ્યક્તિઓ સાથે ઉજવો, આવા બાળકો સાથે ઉજવો, કેમ કે આવા બાળકોનું કોઈ નથી હોતું, અનાથ બાળકો હોય છે અને એમની સાથે નાની નાની ખુશીઓ તમે બાંટો અને જેના કારણે એમને પણ ખુશી મળે અને તમારી જાતને પણ ખુશી મળે. તો બસ બ્લોગને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત દોસ્તો. દોસ્તો, આજે અમે લોકો આવ્યા છીએ અનાથ આશ્રમ અને આ અનાથ આશ્રમમાં આજે સુરેશભાઈ અને મનીષભાઈ કે જેમના પિતાશ્રી સ્વ વીરજીભાઈ ભૂરાભાઈ હડિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે અહીંયા આશ્રમમાં 170 જેટલા અનાથ આશ્રમમાં બાળકો રહે છે. અને આ બાળકો એવા છે કે જેમની આગળ પાછળ કોઈ નથી, તેમના પિતા નથી, કોઈના માતા નથી અને આશ્રમમાં જ પોતાનું જીવન ગુજારતા હોય છે અને અહીંયા ભણવાનું, ખાવા પીવાનું અને રહેવાનું બધું જ અહીંયા હોય છે. તો દોસ્તો, આજે તમને બધાને જ કહેવા માંગીશ કે તમે તમારા ઘરની કોઈ પણ ઉજવણી હોય છે, કોઈ સુખ દુઃખના પ્રસંગ હોય તો આવા પરિવાર સાથે, આવા વ્યક્તિઓ સાથે ઉજવો. અને સાથે સાથે દોસ્તો, આજે મારી પાસે પૂરો પરિવાર છે કે જેમણે આજે અહીંયા ખાવા માટે યોગદાન આપ્યું છે. તો આપણે બધા એમની સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ કે તમને આવો ક્યાંથી વિચાર આવે છે કે તમારા કોઈ પણ કાર્ય હોય તો આવા બાળકો સાથે તમે ઉજવવા માંગો છો. તો સરો આપણે એમની સાથે જ વાતચીત કરીએ. મનીષભાઈ, તમને ક્યાંથી વિચાર આવ્યો કે તમારા પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા ખવડાવવું જોઈએ?
સૌપ્રથમ તો આજે અમે શ્રી મહાજન અનાથ બાળાશ્રમમાં અહીંયા દરેક ફેમિલી સહ પરિવાર બધા આજે અમે એવો વિચાર હતો કે સ્વ વીરજીભાઈ ભૂરાભાઈ હડિયા, જે મારા પિતાજી છે, જેની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમે લોકોએ પરિવારજનોએ બધાએ નક્કી કર્યું અને પપ્પાનો એવો ભાવાર્થ હતો કે ભાઈ જમાડવાનો પહેલેથી કે ભાઈ લોકો વધારે ને વધારે જમે, નાના બાળકો જમે, પછી ગાયો, કૂતરાઓ બધાને કોઈ પણ વસ્તુ કોઈ ઘરે કોઈ વધેલું હોય તોય તે એઠવાડમાં જવાની જગ્યાએ કોઈના મોઢામાં જાય, એવો એનો પહેલેથી ભાવાર્થ હતો. એટલે અમને એમાંથી પ્રેરણા જાગી અને પ્રેરણા જાગી એટલે અમને વિચાર આવ્યો, એટલે વિચાર આવ્યો એટલે મેં મારા મોટા ભાઈને સાવરકુંડલાથી વાત કરી કે ભાઈ આપણે આવો કંઈક કરીએ કે જેથી લોકો હવે કોઈ જગ્યાએ બીજી જગ્યાએ વળવાની જગ્યાએ આપણે અનાથ આશ્રમમાં બાળકો છે કે કોઈ બીજી સેવા કરવામાં તત્પર થાય, એના માટે આજે અમને એવો વિચાર આવ્યો. એટલે જેથી અમે અહીંયા કતારગામ આવ્યા છીએ અને કતારગામ અહીંયા ટોટલ 170 જેટલા બાળકો છે અને 26 જેટલી બાળાઓ છે, જેઓ આજે અગિયારસ છે એટલે અગિયારસ પણ રહી છે અને સાથે અમે પાઉંભાજી અને પુલાવનો પ્રોગ્રામ કરી અને ફરાળનો પણ આયોજન કરીને લોકોને, બાળકોને અમે ભોજન આપ્યું છે.
શ્યામભાઈ, શું કહેવા માંગશો, તમે આજે આશ્રમમાં આવ્યા છો?
અત્યારે જે અમે આ આયોજન કર્યું છે, આજે જે વિચાર આવ્યો મગજમાં કે ભાઈ આપણે અનાથ જે બાળકો હોય છે, જરૂરિયાતમંદ બાળકો હોય છે, તો એમને એક વખત આપણે આપણા તરફથી ભોજન કરાવીએ. એનું કારણ મેન હતું કે આજે અમારા જે કાકા છે સ્વર્ગસ્થ વીરજીભાઈ, એમની આજે પુણ્યતિથિ છે. તો એ જ્યારે જીવિત હતા ને ત્યારે એમનું બી કાર્યશ્રેણી એવી હતી કે રોજ નીકળે ને ઘરેથી તો દરેક બૈરાઓને પૂછે કે ભાઈ કંઈ વધ્યું છે, સાંજનું કંઈ પડ્યું છે રોટલો કંઈ બી, તો એ સ્પેશિયલી એ માટે આવે, લઈ જાય. અને રસ્તે જે ગાયો હોય કે જે આવી રીતનું હોય, કોઈ કીડિયારું હોય તો ત્યાં લોટ પૂરતા જાય. આ બધી એક એમની જીવનશૈલી હતી રોજની. તો એના પરથી જ અમને એક પ્રેરણા મળી કે હવે અગર એમની આજે પુણ્યતિથિ છે તો એમની જે દિનચર્યા છે એવું જ કંઈક આપણે કાર્ય કરીએ કે જેથી એમને બી, એમના આત્માને બી બહુ સારી શાંતિ મળે, કંઈક સારું એમને બી ત્યાં બી હશે, જ્યાં બી હશે ત્યાં અત્યારે ભગવાનના ચરણોમાં, તો એમને એમ લાગે કે નહીં, એમના છોકરાઓ એમની પાછળ કંઈક સારું કાર્ય કર્યું છે.
ચોક્કસ ચોક્કસ. તો દોસ્તો, તમે પણ તમારા કોઈ પણ ઘરે પુણ્યતિથિ હોય છે, કોઈ પણ છોકરાનો જન્મદિવસ હોય છે, સુખ દુઃખના કોઈ પણ કાર્ય હોય છે, જે આ વ્યક્તિઓ સાથે ઉજવો. અને સાથે સાથે વીરજીભાઈ છે, તેમના પત્ની છે દાદીમાં, એમની સાથે પણ આપણે વાતચીત કરીએ. દાદીમાં, શું કહેવા માંગશો?
મારી દાદીમાં એમ કહેવા માંગે છે કે એના પપ્પાને, સુરેશભાઈ પપ્પાને ને મનીષભાઈ પપ્પાને બાળકો વધારે વાલા હતા. એટલે એને વધારે અમને જિજ્ઞાસા એવી જાગી છે કે અમારે બાળકોને જ જમાડવાના છે.
બાળકોને જમાડવા.
હા, અમને બધાને આ બધા બાળકોને બધાને એને તેડી તેડીને બધાને મોટા કર્યા છે. દાદા વાંચીતાને એકદમ વયા ગયા છે એટલે અમને ઘણું દુઃખ થયું છે. હા, જો એના બધા બાળકો બહુ વાલા હતા એટલે અમને બાળકોને જમાડવાની જિજ્ઞાસા વધારે થઈ.
એમને ઈચ્છા હતી કે ભાઈ બાળકોને જમાડવા, કોઈ પણ સેવાનું કાર્ય હોય એ થાય તો સારી વાત છે.
હા, એવી રીતના અમને એવી આજે બહુ અમને બહુ હરખ થયો છે જમાડ્યા પછી.
દાદીમાં, આશ્રમમાં આજે તમે 170 જેટલા બાળકોને જમાડ્યા છે તો કેવું લાગે છે તમને?
સરસ, સારું લાગે.
સારું લાગે છે.
હા, ને અમારા દેર હતા, બહુ ભાવપ્રેમ વાળા હતા. આત્મા એના આનંદ વાળો હતો, જમાડીને ખુશી થતા.
એવું.
ને બધાની લાગણી હતી એને અમારી બધા ઉપર, પરિવાર ઉપર.
તો દોસ્તો, વીરજીભાઈ હતા એ પણ પહેલેથી જ તેમને સેવાભાવી હતા અને કોઈ પણને ખવડાવીને ખાવાનું એ વિચારધારા ધરાવતા. અને એમની પાસેથી આજે એમના બંને છોકરાઓ છે, મનીષભાઈ અને સુરેશભાઈ, એમના માતા છે અને એમનો પૂરો પરિવાર છે. એમને એક આશા હતી કે ભાઈ એમનું પુણ્યતિથિની પહેલી વાર્ષિક પુણ્યતિથિ છે તો એમને આશ્રમમાં ઉજવવી જોઈએ, જેમનું કોઈ નથી એમના માટે ઉજવવી જોઈએ. અને આખા પરિવારનો એમનો ભાવ હતો. તો બસ આખા પરિવારનો ખૂબ ખૂબ આભાર. અને આવનારા સમયમાં તમારા ઘરમાં કોઈ પણ આવો પ્રસંગ હોય તો ફરીથી આવા વ્યક્તિઓ સાથે ઉજવણી કરો. અને દોસ્તો, તમને બધાને જ કહેવા માંગી, પણ તમારા ઘરમાં પણ આવો કોઈ પ્રસંગ હોય છે, કોઈ પણ પુણ્યતિથિ હોય છે તો આશ્રમની મુલાકાત કરો, જુઓ કઈ રીતે બાળકો રહે છે. કેમ કે એનો પરિવાર નથી હોતો, ક્યારે મમ્મી પપ્પાને નથી જોયેલા હોતા. તો તમે પણ ઉજવણી કરો. અને સાથે સાથે કોઈ પણ ડિટેલ ઇન્ફોર્મેશન જોતી હોય તો અમારો હેલ્પલાઇન નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા સાથે મળી અને સેવાના સહભાગી બનીએ.